નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એકવાર ફરી અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું કેરીની ગોટલીનો મુખવાસ. તો એના માટે અહીં આપણે તમે જોઈ શકો છો, કેરીનો રસ કાઢીને જે આપણે ગોટલીઓ બચી હોય છે એ આપણે ભેગી કરેલી છે અને એને સૂકવી દીધેલી છે. તો હવે આપણે એની અંદરની ગોટલી કાઢીશું. તો એની અંદરની ગોટલી કાઢવા માટે આપણે કોઈ પણ રીતે, તમે જે રીતે કાઢતા હોય એ રીતે અને આ રીતે કોઈ પણ ભારે વસ્તુથી ટીપીને કે કોઈ પણ તમે જે રીતે કાઢતા હોય એ રીતે આપણે કાઢી લેવાની છે. તો મિત્રો, આપણે બધા જ કેરીના ગોટલામાંથી એની અંદરની ગોટલીઓને કાઢી લીધી છે. તો હવે આપણે એને એકવાર સારી રીતે પાણીથી સાફ કરી લઈશું. તો મિત્રો, આપણે આપણી બધી જ ગોટલીઓને પાણીથી સારી રીતે સાફ કરી લીધી છે. તો હવે આપણે એની અંદર પાણી રેડીશું અને અડધો કલાક જેવું એને પાણીમાં પલાળી રાખીશું. તો મિત્રો, આપણે ગોટલીઓને અડધો કલાક સુધી પાણીમાં પલાળી લીધા બાદ તેની અંદરનું પાણી અલગ કરી દીધું છે. તો મિત્રો, હવે આપણે ગેસ પર એક તપેલીમાં પાણી લઈશું અને એને ગરમ થવા દઈશું. તો મિત્રો, આપણું પાણી ઉકળી ગયું છે, તો એની અંદર આપણી ગોટલીઓ નાખી દઈશું. અને એની અંદર એક ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ ગોટલીઓને લગભગ 4થી 5 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર ઉકાળીશું. મિત્રો, અહીં આપણે ગોટલીઓને 5 મિનિટ સુધી બાફી લીધી છે. અને આપ જોઈ શકો છો, આપણી ગોટલીઓ સારી રીતે બફાઈ ગઈ છે અને પોચી થઈ ગઈ છે. તો હવે આપણે એને ગેસ પરથી ઉતારીને એની અંદરનું પાણી અલગ કરી લઈશું.
તો મિત્રો, હવે આપણે આ ગોટલીઓને ઠંડી પડવા દઈશું. તો મિત્રો, આપણી ગોટલીઓ ઠંડી પડી ગઈ છે, તો એને આપણે આ રીતના એક મોટા વાસણમાં લઈ લઈશું. હવે આપણે આ ગોટલાને આ જ પાત્રમાં સમારી લઈશું. તમારે જે શેપમાં એને સમારવા હોય એ શેપમાં સમારી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે બધી ગોટલીઓ આપણે સમારી લીધી છે. તો હવે આપણે એને એક દિવસ સુધી તાપમાં તપાડીશું. તો મિત્રો, આપણી બધી જ ગોટલીઓને આપણે 24 કલાક એટલે કે એક દિવસ સુધી તાપમાં સૂકવી દીધી છે. તમે જોઈ શકો છો, એકદમ કડક થઈ ગઈ છે. તો મિત્રો, હવે આપણે ગેસ પર એક પેનમાં 2 ચમચી જેટલું ઘી લઈશું અને એને ગરમ થવા દઈશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર આપણી ગોટલીઓ નાખી દઈશું અને એને લગાતાર આ રીતે હલાવતા હલાવતા ધીમી ફ્લેમ પર 3થી 4 મિનિટ સુધી શેકી લઈશું. તો મિત્રો, આપણે 4 મિનિટ સુધી ગોટલીઓને સારી રીતે ધીમીથી મીડિયમ ફ્લેમ પર શેકી લીધી છે. તો હવે આપણે એની અંદર સંચર પાવડર નાખી દઈશું. અહીં 1 ચમચી જેટલો અમે સંચર પાવડર નાખ્યો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, આપણો કેરીની ગોટલીનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. તો આપણે ગેસ બંધ કરીને એને ઉતારી લઈશું અને થોડીવાર ઠંડી પડવા દઈશું. તો મિત્રો, આપણો કેરીની ગોટલીનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. સારો લાગ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.